ગુજરાત યુનિવર્સિટી સેનેટ હોલ ખાતે ભારતીય નૃત્યનો કાર્યક્રમ યોજાયો. તારીખ 13/1/2025ના રોજ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા દક્ષિણ ભારતીય નૃત્ય આરંગેત્રમનો કાર્યક્રમ યોજાયો હતો, જે જોશી પરિવાર દ્વારા ગુજરાત યુનિવર્સિટી સેનેટ હોલ ખાતે સમગ્ર આયોજન કરાયું હતું, જ્યાં લોકોએ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જોશી પરિવાર તરફથી ભારતીય નૃત્ય કળા જીવંત રાખવાનો એક ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં નાની બાળાઓએ સરસ ભારત નાટ્ય કરીને લોકોના દિલ જીતી લીધા હતા.
મેં સેકન્ડ સ્ટાન્ડર્ડથી ચાલુ કર્યું હતું, ત્યારથી લઈને 9 વર્ષ થયા ડાન્સ કરે. મારે સ્ટાર્ટિંગમાં નહોતું કરવું. I was not much of a performer, but I did it for my mom and for me as well, but mostly મમ્મીનું સપનું હતું ને મારે પૂરું કરવું હતું, તો મેં કર્યું. I am very proud of it right now.
હું રવિ વ્યાસ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા મહામંત્રી. આજે હું જોશી પરિવારના ગુજરાત યુનિવર્સિટી ખાતે સેનેટ હોલમાં આયોજિત આરંગેત્રમ નૃત્યમાં પધાર્યો હતો અને મારી બેન જ, જોશી પરિવાર, હરીશ જોશીની દીકરી, તે પોતે મારી બેન જ દ્રષ્ટિ, તેનું આરંગેત્રમ નૃત્ય હતું. અને આ નૃત્ય ખરેખર ભારતની સંસ્કૃતિ, ખાસ કરીને દક્ષિણ ભારતની સંસ્કૃતિને જે બિરદાવતી હતી, તે આ શૈલી ખરેખર જોવા યોગ્ય હતી. અને આપણને આ વાતનો ગૌરવ હોવો જોઈએ. એક ભાજપ તરીકે જ નહીં પણ આપણને સમસ્ત આપણા પૂરા ગુજરાતીઓ કે સમસ્ત દેશવાસીઓને પણ આ વાતનો ગૌરવ હોવો જોઈએ કે આપણી સંસ્કૃતિને ઉજાગર રાખવા માટેના કાર્યક્રમો પણ આજરોજ થઈ રહ્યા છે અને ગુજરાત યુનિવર્સિટી તે કાર્યક્રમ કરવા માટે એ બાધિત થઈ ગયેલી છે એક રીતે. એટલે આપણને તો આ વાતનો ખૂબ જ આનંદ હોવો જોઈએ, ખૂબ જ ગૌરવ હોવું જોઈએ.
મારું નામ દીપ્તિ જોશી, હું દ્રષ્ટિની મમ્મી. દ્રષ્ટિએ બીજા ધોરણથી આરંગેત્રમ એટલે ભરતનાટ્યમની કળાને બહુ જ મહેનતથી, દિલથી એણે પ્રસ્તુત કર્યું. કોરોનાને લીધે 2 વર્ષ વધારે થઈ ગયા, પણ અત્યારે મારું સપનું સાકાર કર્યું મારી દીકરીએ. I am very proud of her.
હાય, મારું નામ અંજલિ છે અને હું દ્રષ્ટિની સિનિયર છું આમ તો એના ભરતનાટ્યમ ક્લાસીસમાં. અને મેં એની સાથે પહેલાં પરફોર્મન્સીસ બી બહુ કરેલા છે અને મને યાદ છે કે પરફોર્મન્સની પહેલાં એટલી નર્વસ અને એટલી એક્સાઇટેડ હતી અને that reminded me of my arangetram. મેં 2 વર્ષ પહેલાં જ આરંગેત્રમ કર્યું હમણાં અને એનાથી શી રિયલી ગોટ ઇન્સ્પાયર્ડ અને એને બી કરવું હતું. So I am really proud of her. એણે ખૂબ સરસ પરફોર્મન્સ આપ્યું છે આજે. એના એક્સપ્રેશન્સ, એની સ્ટેમિના, એનું પરફોર્મન્સ ખૂબ જ સરસ હતું.
હું દેવ્યાની વ્યાસ. દ્રષ્ટિ મારી ભત્રીજી છે અને મને આજનું એનું પરફોર્મન્સ મને ખૂબ જ સરસ લાગ્યું, ખૂબ જ. અત્યાર સુધી તો આપણે ભરતનાટ્યમનું અને આરંગનેત્રમનું નામ જ સાંભળ્યું હતું, બટ આજે રિયલ ફીલ કર્યું અમે લોકોએ.
અને ખરેખર એના જે ચહેરાના હાવભાવ અને એની નૃત્ય મુદ્રાઓ જે હતી એ ખૂબ જ ખૂબ જ ખૂબ જ સરસ હતી એમ, ઘણી જ સરસ હતી એની મુદ્રાઓ.
દેવ્યાનીબેન, આપ શ્રીને દ્રષ્ટિની નૃત્ય મુદ્રાઓ જે રીતે તમે જોઈ, તમે જે રીતે નિહાળી, હું એક તરફ બેઠો બેઠો જોઈ રહ્યો હતો કે આપ શ્રી એકદમ ભાવુક થઈ ગયા હતા, આપની ઇમોશનલ અને આપની આંખમાંથી અશ્રુધારા સરી રહી હતી. તો પ્લીઝ મને આ વિષયના તમારા બે લાઈન મને સાંભળવી છે.
જી, ખરેખર એ વખતે હું ખુદ એવી ફીલ કરતી હતી કે હું ખરેખર કોઈ નૃત્યશાળાની અંદર હું હાજરી આપી રહી હોઉં ને ખરેખર કોઈ દેવલોકમાંથી કોઈ અપ્સરા નીચે નૃત્ય કરવા આવી હોય એવું મને ફિલિંગ થતું હતું. ખૂબ જ સરસ નૃત્ય કર્યું છે અને ખૂબ જ આજે એને પરફોર્મન્સ સરસ આપ્યું છે એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારું નામ મહેશ ભાઈ મહેતા. હું દ્રષ્ટિના મામા થઉં અને કુવૈતથી સ્પેશિયલ દ્રષ્ટિ કીધું, મામા તમારે આવવાનું છે, આરંગેત્રમ છે. અને એઝ અ ગુજરાતી ગરબા સિવાય બીજું કંઈ જાણતા ના હોય, આરંગેત્રમ શું છે કંઈ ખબર ના હોય, પણ જ્યારે અહીંયા આવ્યા પછી જે સિંક્રોનાઇઝથી જે તાલબદ્ધ છે, ઇવન તો તબલા, દ્રષ્ટિના સ્ટેપ્સ, દ્રષ્ટિના મોઢાના હાવભાવ, જે ભાઈ ગાયક છે એમના તાલબદ્ધ જે તાતા થઈ જે બોલે છે, અને ફ્લ્યુટ, પછી વાયોલિન અને બેનનું જે મંજીરા જે વગાડે છે, પણ આજે સિંક્રોનાઇઝ થવું ને એ બહુ જોરદાર છે. આજે પહેલી વખત એવું થયું કે આટલું બધું આની અંદર ડીપ છે એમ, અને ડાન્સ થ્રુ પોતાના જે મેસેજ પાસ કરવા એ પણ એક જાતની કલા છે. આજે પહેલી વખત જાણવા મળ્યું, પણ રિયલી, અને એ બી મારી દ્રષ્ટિએ કર્યું એટલે બહુ ખુશ છે.